તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે લઈને આવી ગયા છે હવે
માર્ચ બે હજાર પચીસ નું પેપર હાર્દિક સર હવે સમજાવશે આગળનો, તો આપણે કન્ટિન્યુ રાખીશું.
આ હવે હાર્દિક સર સમજાવશે ટોપિક. જોડકાથી હાર્દિક સાહેબ સમજાવશે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જે પેપર લેવાયું, વિજ્ઞાનનું પેપર, એમાં જેટલા પણ પ્રશ્નો એક એક માર્ક્સના છે એ આપણે સોલ્યુશન કરીશું. તો સૌથી પહેલા જોઈએ, આપણે પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ ગયા હોય તેનો અર્થ એ છે કે બળતણનું સંપૂર્ણ દહન થયું નથી, બળતણનું સંપૂર્ણ દહન થયું નથી. બીજો પ્રશ્ન, ત્યારબાદ બીજો પ્રશ્ન છે એ છે, નીચેના પૈકી કયો ઘ્રાણેન્દ્રિય સૂચક છે? એટલે સૂંઘીને આપણે જાણી શકીએ કે એસિડિક છે કે બેઝ છે, એ સૂંઘીને આપણે જાણી શકીએ, એના વિશે અહીંયા ચર્ચા થઈ રહી છે. તો એમાં આવશે વેનીલા, એનો જવાબ આવશે વેનીલા, બરાબર. હવે ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, એક માઇક્રો એમ્પિયર, તો એ માઇક્રો એમ્પિયરમાં આવશે દસ ની માઇનસ છ ઘાત, દસ ની માઇનસ છ ઘાત. ત્યારબાદ ચોથો પ્રશ્ન, મનુષ્યમાં ફેફસા એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા છે. તો એકદમ ઈઝી પ્રશ્નનો જવાબ છે આ, શ્વસન. શું જવાબ આવશે? શ્વસન. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, મોટી ઉંમરની વ્યક્તિની આંખોનો સ્ફટિકમય લેન્સ દૂધિયો અને વાદળ છાયો બની જાય, આ પ્રકારની પરિસ્થિતિને કહેવાય છે મોતિયો. શું કહેવાય છે? મોતિયો કહેવાય છે. ચલો, ત્યારબાદ બીજો પ્રશ્ન કે અરીસાની સામે તમે ગમે ત્યાં ઉભા રહો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે, તો આ અરીસો કયો હશે? તો ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરીને આવ્યા છે, એમાં લખીને આવ્યા છે માત્ર સમતલ અરીસો, પરંતુ જવાબ આવશે એ સમતલ અથવા બહિર્ગોળ, કારણ કે બહિર્ગોળ વડે રચાતી આકૃતિઓ પણ, સોરી પ્રતિબિંબ પણ એ ચત્તા રચાય છે, બરાબર. જેમ કે આપણે વાહનોમાં પાછળ જોવા માટે જે અરીસો ઉપયોગ કરીએ છીએ, જેમાં આપણે જોઈએ છે તો એ પણ ચટ્ટો જ આપણને દેખાય છે, એટલે સમતલ અથવા તો બહિર્ગોળ એ સાચો જવાબ છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, પૃથ્વીનો પોપડાનો પૃથ્વીનો પોપડો ખનિજ સ્વરૂપે માત્ર ખાલી જગ્યા કાર્બન ધરાવે છે, તો એ આવશે zero point zero two percent carbon ધરાવે છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, વિદ્યુત સ્થિતિમાનનો તફાવતનો એસઆઈ એકમ ખાલી જગ્યા વૈજ્ઞાનિકના નામ પરથી રાખવામાં આવ્યો છે, તો એમનું નામ આવશે એલેક્સાન્ડ્રો લખ્યું છે. એને આપણે જો સાચો સ્પેલ કરીએ, થોડું લખવામાં અહીંયા ભૂલ છે, એલેક્ઝાન્ડ્રો, એલેક્ઝાન્ડ્રો એલેક્ઝાન્ડ્રો વોલ્ટા. તો આ જવાબ આપણો સાચો છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, અજારક શ્વસન શ્વસન દરમિયાન સ્નાયુ પેશીમાં પાયરુવેટનું રૂપાંતર લેક્ટિક એસિડમાં થાય છે. કયું પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે? તો એનો જવાબ આવશે સ્નેલ. લેન્સનું સૂત્ર, તો લેન્સનું સૂત્ર એ છે one minus V sorry one by V minus one by U equal to one by F. આ એનું સાચું સૂત્ર છે. ત્યારબાદ સિન્નાબાર, બરાબર? આ બધા પ્રશ્નો જે છે, ઘણા પ્રશ્નો મેં આગળ વિદ્યાર્થીઓના ઓફલાઈન ક્લાસીસમાં પણ જણાવ્યા હતા અને એમને ઇમ્પોર્ટન્ટ પ્રશ્નમાં પણ મેં કીધું હતું કે આ બધા પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ છે. એમને જે પુસ્તક આપવામાં આવી હતી કે ઇમ્પોર્ટન્સ ફોર સાયન્સ, એમાં પણ આ બધા પ્રશ્નો તમને જોવા મળશે. તો સિન્નાબારનું રાસાયણિક સૂત્ર એ પણ આગલા દિવસે જ કીધું હતું, એચ જી એસ. ચલો, ત્યારબાદ સાચા કે ખોટા? તો સોલ્ડર એ સીસુ અને ટીનનું મિશ્ર ધાતુ છે, તો એ સાચું છે. સીસુને બીજું શબ્દ લેડ તરીકે પણ ઉપયોગ થાય, એનો બીજું નામ લેડ પણ છે, એટલે લેડ લખ્યું હોય તો એ પણ સાચું હોય, એટલે આ સાચું છે. જે બાળકને પોતાના પિતા તરફથી વાય રંગસૂત્ર વારસામાં પ્રાપ્ત થશે તો એ છોકરો બને, છોકરી નહીં બને, એટલે આ વિધાન એ ખોટું છે. તારાઓના પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ ટમટમવા લાગે છે, તો વિધાન સાચું છે. જ્યારે એસિડના દ્રાવણને મંદ મંદ કરવામાં આવે ત્યારે હાઇડ્રોજન સોરી હાઇડ્રોનિયમ આયનો એચ થ્રી પ્લસ આયન એમાં ઘટાડો થાય, વધારો ના થાય, એટલે આ વિધાન પણ ખોટું છે. ચલો, હવે એક એક વાક્યમાં જે પ્રશ્નના જવાબ છે એ આપણે લખીએ. માનવ શરીરમાં કયો અંતઃસ્રાવ આયોડિન માટે જરૂરી છે? તો એમાં આવશે થાઇરોક્સિન. થાઇરોક્સિન અંતઃસ્રાવ જરૂરી છે. પછી આ પાઠ્યપુસ્તકનો ઇન્ટેક્સ ક્વેશ્ચન લેવામાં આવ્યો છે. પાઠ્યપુસ્તકની અંદર જે પ્રશ્ન આપ્યા હોય સવાલ જવાબ, એમાંથી જ આ પ્રશ્ન લેવાયો છે કે લક્ષણ એ અલિંગી પ્રજનન વાળી વસ્તીમાં દસ ટકા સભ્ય જોવા મળે અને લક્ષણ બી એમાં તેની વસ્તીમાં સાહીઠ ટકા સજીવો મળી આવે છે, તો કયું લક્ષણ સૌથી પહેલા ઉત્પન્ન થયું હશે? તો અહીંયા આપણે લખશું લક્ષણ બી, લક્ષણ લક્ષણ બી લક્ષણ એ કરતા લક્ષણ એ કરતા પહેલા ઉત્પન્ન થયું હશે, બરાબર? લક્ષણ બી એટલે કે આ સાહીઠ ટકા વાળું, આ સાહીઠ ટકા વાળા સજીવો એ પહેલા ઉત્પન્ન થયા હશે, એ આનુવંશિકતા નિયમ પ્રમાણે અને ડીએનએ ની પ્રતિકૃતિ પ્રમાણે આપણે જાણી શકીએ. પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના વિભાજન દરમિયાન કયો પ્રકાશ સૌથી ઓછો વળે છે? તો જ્યારે આપણે પ્રિઝમને આ રીતે ડ્રો કરીએ તો સૌથી નીચેનો કલર એ સૌથી ઓછો વળે ને એ છે લાલ કે રાતો. કયો કલર છે? લાલ અથવા તો રાતો કલર, લાલ અથવા રાતો, આ એનો સાચો જવાબ આવશે. ત્યારબાદ વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા, તો એકમ સમયમાં કોઈ વિદ્યુત સુવાહક ના આડછેડમાંથી આડછેડમાંથી પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો વિદ્યુત ભારનો જથ્થો એટલે વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહ. એકમ સમયમાં કોઈ વિદ્યુત સુવાહક સુવાહકના આડછેડમાંથી પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો એટલે વિદ્યુત પ્રવાહ. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, જોડકા આપ્યા છે એકવીસ થી ચોવીસ સુધી. તો સાયટોકાઇનિન સાયટોકાઇનિન એ કોષ વિભાજિતને વિભાજનને પ્રેરિત કરે છે, કોષ વિભાજનને પ્રેરિત કરે છે. ને ઝિબ્રેલિન એ પ્રકાશ પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. તો આ રીતે જોડકા આવશે, એકવીસમાં આવશે સી અને બાવીસમાં આવશે એ. ત્યારબાદ આ તો એકદમ ઈઝી, બધા જ વિદ્યાર્થીઓ લખીને આવ્યા હશે કે જે સજીવો પોતાના પોતાનો ખોરાક જાતે બનાવે તો જાતે બનાવે એને કહેવાય ઉત્પાદક, અને જે સજીવો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે એને કહેવાય તૃણાહારી. હવે આ તો થઈ સેક્શન એ ની વાત, પરંતુ સેક્શન બી ની અંદર પણ ઘણા એવા પ્રશ્નો, બી સી ડી ની અંદર પણ ઘણા બધા એવા પ્રશ્નો છે જેમાં તમને એક એક માર્ક્સના અને ટૂંકમાં જવાબો મળી રહે છે. તો એના વિશે આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલા પચીસમો પ્રશ્ન, જેમાં એક ચળકતા કથ્થઈ તત્વ એક્સ ને હવામાં ગરમ કરતા, તો એ એક્સ તત્વ છે એ છે કોપર, સીયુ, કૌંસમાં તમે લખી શકો કોપર. કોપરને ગરમ કરતા એ કાળા રંગનું બને છે અને તત્વ એક્સ તેમજ બનતા કાળા રંગના સંયોજનનું નામ એ સીયુઓ છે, કોપર ઓક્સાઇડ છે. તો એનું નામ છે કોપર ઓક્સાઇડ, બરાબર. પછી આ પણ લખી શકાય કે પ્લેટિનમ, સોનું, ચાંદીના આભૂષણો બનાવવા આભૂષણો બનાવવામાં વપરાય છે. તો આભૂષણો બનાવવામાં આ ધાતુઓ વપરાય છે કારણ કે આ ધાતુઓ કિંમતી છે, અલ્પ માત્રામાં મળી આવે છે અને શુદ્ધ ધાતુઓમાં એનું સ્થાન આપવામાં આવ્યું છે, કારણ પણ એમાં કારણ કે આ બધી જેમ કે સોનુમાં તો કાટ પણ લાગતો નથી અને અન્ય ધાતુઓમાં પણ કાટ લાગવાની ક્ષમતા ઘણી ઓછી હોય છે, એટલા માટે. અમીબાની આકૃતિ એકદમ ઈઝી છે, એ પૂછાયું છે. ત્યારબાદ અહીંયા આ આકૃતિમાં જે જવાબ આવશે તો આનો જવાબ આવશે કલિકા સર્જન, કલિકા સર્જન. અને આ સજીવનું નામ છે એ છે હાઇડ્રા. શું નામ છે? હાઇડ્રા. ચાલો, ત્યારબાદ આ જે પ્રશ્ન છે એ ફક્ત દ્રષ્ટિહીન દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ છે કે એકલ સજીવો દ્વારા ઉપયોગમાં લેવાતી પ્રજનન પદ્ધતિઓના ચાર નામ, તો એ આપણે લખવાનો નથી. એક લિંગી પુષ્પ કોને કહેવાય? તો જેમાં માત્ર એક જ લિંગ હોય, જે પુષ્પમાં જે પુષ્પમાં માત્ર એક જ લિંગ હોય, જેમ કે પુંકેસર અથવા તો અથવા સ્ત્રીકેસર.
તેવા તેવા પુષ્પને આપણે એક લિંગી પુષ્પ કહીશું. એના ઉદાહરણો જે છે, ઉદાહરણોમાં આવશે કેળું, પપૈયું અને તરબૂચ. આ એક લિંગી પુષ્પવાળા વનસ્પતિઓના નામ છે કેળું, પપૈયું અને તરબૂચ. ત્યારબાદ અવકાશ યાત્રીને ભૂરો રંગ કેમ દેખાય છે? તો એના પરિણામો, કારણ આપણે લખવાનું છે કેમ દેખાય છે. તો એક તો વાતાવરણના કારણે, વાતાવરણીય વક્રીભવન. ત્યારબાદ આ જે પ્રશ્નો છે એકત્રીસમો પ્રશ્ન, એ પણ ઘણો ઈઝી છે કે કોઈ વિદ્યુત બલ્બના ફિલામેન્ટને ઝીરો પોઈન્ટ પાંચ એમ્પિયર વિદ્યુત પ્રવાહ વીસ મિનિટ સુધી ચાલુ રાખીએ તો Q equal to I T, એટલે આપણે પોઈન્ટ ફાઈવ અને સમય સમયને આપણે સેકન્ડ સાથે ગણી લેશું તો વીસ ગુણ્યા સાહીઠ કરીએ તો પોઈન્ટ ફાઈવ ગુણ્યા આવશે બારસો અને બારસો ના અડધા એટલે આવશે છસો કુલમ. તો આ જવાબ આવશે એ છસો કુલમની અંદર આવશે, છસો કુલમ. ત્યારબાદ કોષ્ટક અને પ્રશ્ન પૂછેલા છે તો લોખંડ અને પારામાંથી કયું વધારે સારું વાહક છે? તો લોખંડમાં જોજો દસ ગુણ્યા દસ ની માઇનસ આઠ ઘાત છે, જ્યારે પારો એ ચોરાણું ગુણ્યા દસ ની માઇનસ આઠ ઘાત છે. તો સારું વાહક એ અહીંયા અવરોધકતા જેની ઓછી હોય એ સારું વાહકમાં ગણાય, એટલે આવશે એનો જવાબ લોખંડ. કયું દ્રવ્ય શ્રેષ્ઠ વાહક છે? તો આમાં સૌથી ઓછી અવરોધકતા ધરાવતું કોઈ તત્વ હોય તો એ છે ચાંદી. તો આમાં જવાબ આવશે એ છે ચાંદી. ત્યારબાદ આ પ્રશ્નો તમારે લખવાના છે. આ એકદમ ઈઝી પ્રશ્ન છે, પાંત્રીસમો પ્રશ્ન, બરાબર. એના ઉપરનો પ્રશ્નમાં પણ આ બે પદ્ધતિઓ એ પદ્ધતિ કચરાનો નિકાલ વિશે છે, તો કચરાના નિકાલ વિશે તમારે લખવાનું છે. બે પદ્ધતિઓમાં તમે લખી શકો, પુનઃ ચક્રીયકરણ અને પુનઃ પ્રાપ્ય સોરી પુનઃ પુનઃ ઉપયોગ. હા, પુનઃ ઉપયોગ અને પુનઃ ચક્રીયકરણ. પુનઃ ઉપયોગ એટલે રીયુઝ, રીયુઝ કરવું, પુનઃ ઉપયોગ. અને બીજું શું? પુનઃ ચક્રીકરણ એટલે રિસાયકલ, પુનઃ ચક્રીયકરણ. તો આ બે પદ્ધતિઓના નામ છે. અને આ પાંત્રીસમો પ્રશ્ન તો ઘણો ઈઝી છે. એમાં આપણે કુદરતી નિવસન તંત્ર અને કૃત્રિમ નિવસન તંત્રમાં વર્ગીકૃત કરવાનું છે. તો જંગલ એ આવશે કુદરતીમાં, બગીચો એ આવશે કૃત્રિમમાં, માછલીઘર એ પણ આવશે કૃત્રિમમાં, જ્યારે સમુદ્ર એ આવશે કુદરતીમાં. તો આટલું જ લખવાના બે માર્ક્સ છે. ઘણો ઈઝી પ્રશ્નો છે આ પણ. ત્યાર પછી આ પ્રશ્નો પણ માનવના શ્વસન અંગોના નામ તમારે જણાવવાના છે. તો શ્વસન અંગોની અંદર શ્વસન નલિકા, નાસિકા કોટર, શ્વાસ નળી, ફેફસા, વાયુકોષ્ઠો, એની સાથે સંકળાયેલા આ બધામાંથી ચાર નામો લખશો તો પણ તમને બે માર્ક્સ મળી જશે. ત્યારબાદ વિભાગ સી. વિભાગ સી ની અંદર આ જે પ્રશ્નો છે ઓગણચાલીસમો પ્રશ્ન, એક્સ અને વાય તત્વોની ઇલેક્ટ્રોનની રચના. તો ટુ એટ વન એ છે સોડિયમની, સોડિયમનું આવે Na.
સોડિયમ Na ની રચના છે અને આ છે ક્લોરીન. આ ક્લોરીન વાયુ છે Cl, Na અને Cl. તો આ પહેલા જવાબમાં ધાતુ તત્વ, તો ધાતુ તત્વ છે Na sodium. બીજાનો જવાબ આવશે ક્લોરીન Cl. અને ત્રીજાનો જવાબ કે કયું આયનીય સંયોજન બને, તો NaCl, નમક કે મીઠું. બરાબર, આ એના જવાબ આવશે. ત્યારબાદ આકૃતિ સાથે બીજો એક પ્રશ્ન છે, કઈ કસનળીમાં લોખંડની ખીલીનો રંગ બદલાશે? તો કસનળી એમાં, કસનળી એમાં લોખંડની ખીલીનો રંગ બદલાશે. લોખંડની ખીલી જે ચળકતી હશે એના ઉપર કાટ લાગી જશે કથ્થઈ રંગનો. બરાબર. આ સાથે સંકળાયેલી રાસાયણિક પ્રક્રિયાનું નામ જણાવો, તો એ રાસાયણિક પ્રક્રિયા ઓક્સિડેશન છે. ઓક્સિડેશન છે અને ઓક્સિડેશનના કારણે ક્ષારણ થાય છે. ઓક્સિડેશનના કારણે એનું ક્ષારણ થાય છે. આપણે ક્ષારણ પ્રક્રિયા કહી શકીએ. ક્ષારણ, ક્ષારણ પ્રક્રિયા, કાટ લાગવો. અને ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયા માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ છે? તો એ જરૂરી પરિસ્થિતિઓમાં એક જ મિનિટ, તો ઉપરોક્ત પરિસ્થિતિ કઈ છે, કઈ કઈ પરિસ્થિતિ છે? તો પરિસ્થિતિમાં આપણે લખવાનું છે કે કસનળી એમાં કાટ લાગે છે, જ્યારે બી અને સી માં કાટ લાગતો નથી. આ પરિસ્થિતિ આ પ્રક્રિયા ઉપરથી આપણને જાણવા મળે છે. ત્યારબાદ આ ચાલીસમો પ્રશ્ન જે આપણે લખવાનો નથી, દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ છે, પરંતુ આપણે જવાબ લખી દઈએ. હથેળી પર રાખતા તે પીગળી જશે, તો એ છે ગેલિયમ અને સીઝિયમ. ગેલિયમ અને સીઝિયમ એ એવી ધાતુઓ છે જેને હાથ પર રાખશો તો એ પીગળી જશે. છરી વડે આસાનીથી કાપી શકાય તો એ છે સોડિયમ, અને કુદરતમાં મુક્ત અવસ્થામાં મળે એ છે સોનું. કુદરતમાં મુક્ત અવસ્થામાં મળે એ છે સોનું. તો આ ધાતુઓ છે. ત્યારબાદ પ્રશ્ન, ઘણા બધા પ્રશ્નો પૂછાયા છે. ઈઝી ઈઝી છે, આ પણ ઈઝી છે, બધા પ્રશ્નો ઈઝી પૂછાયા છે. ચુમ્માલીસમો પ્રશ્ન, કારની હેડલાઇટમાં કયો અરીસો વપરાય? તો એ આવશે અંતર્ગોળ. વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટે તો એ આવશે બહિર્ગોળ. સોલર ભઠ્ઠી તો એ આવશે અંતર્ગોળ. બરાબર, આ રીતના એના જવાબો આવશે. પિસ્તાલીસમો પ્રશ્ન, પિસ્તાલીસમા પ્રશ્નની આકૃતિ આ રીતે ડ્રો કરવી હોય તો આ રીતે કરી શકાય કે અહીંયા આપણે એફ વન, આ એફ ટુ, આ ટુ એફ ટુ ગણાય. અહીંયા આપણે રાખીએ એફ વન અને એનાથી થોડે દૂર two F two F two. આ બંનેની વચ્ચે રાખીએ તો એની આકૃતિ આ રીતે બનશે ને પછી ઓપ્ટિકલ સેન્ટર ઓમાંથી જશે, એટલે એ ટુ એફ થી દૂર એનું પ્રતિબિંબ રચાશે. અહીંયા આકૃતિ મેં થોડી વ્યવસ્થિત નથી ડ્રો કરી એટલા માટે આવી નથી રહ્યું. તો ટુ એફ થી દૂર આવશે, આ રીતની આકૃતિ આવશે, પરંતુ આ પ્રતિબિંબ રચાશે એ ટુ એફ થી દૂર રચાશે. અહીંયા ટુ એફ ટુ છે અને અહીંયા કંઈક ટુ એફ ટુ હશે, પરંતુ આકૃતિ એનાથી દૂર રચાશે. તો આ રીતની એની આકૃતિ રચાશે. આકૃતિનો પ્રકાર જે હશે, સ્થાન આપણે લખીશું તો સ્થાન આવશે ટુ એફ થી દૂર, ટુ એફ ટુ થી દૂર પ્રતિબિંબ રચાશે. પ્રતિબિંબનું સ્થાન પ્રતિબિંબનું સ્થાન ટુ એફ ટુ થી દૂર રચાશે. ત્યારબાદ પ્રકાર, પ્રકારની આપણે વાત કરીએ તો એ વાસ્તવિક અને ઉલટું હશે, વાસ્તવિક અને ઉલટું. અને એનું પરિમાણ, પરિમાણનો મતલબ થયો કદ, એનું પરિમાણ તો વસ્તુ કરતા મોટું, વસ્તુ કરતા મોટું પ્રતિબિંબ રચાશે. આ એની આકૃતિ હશે. ચલો, ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન કે એક વિદ્યુત હીટરમાં ચાર એમ્પિયર વિદ્યુત પ્રવાહ વહે છે અને ત્યારે તેના છેડા, બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એ છે સાહીઠ એમ્પિયર. તો આપણે સૌથી પહેલા રેઝિસ્ટન્સ એટલે કે અવરોધ શોધવાનો. અવરોધ શોધશું તો વી ભાગ્યા આઈ લખીશું એટલે આપણને મળશે એ સાહીઠ ભાગ્યા ચાર કરશો તો પંદર ઓમ મળશે. એ એમનું રેઝિસ્ટન્સ છે. આ રેઝિસ્ટન્સ છે એની અંદરનું. હવે જ્યારે આપણે વોલ્ટેજ જો વધારી દઈએ, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વન ટ્વેન્ટી કરી દઈએ, તો વન ટ્વેન્ટી ડિવાઇડેડ બાય તમે પંદર કરશો તો તમને જવાબ મળશે એ આવશે આઠ એમ્પિયર. તેનો જવાબ આવશે આઠ એમ્પિયર. તો આ રીતે એ દાખલો સોલ્વ થશે. ત્યારબાદ આ સુડતાલીસમો પ્રશ્ન એકદમ ઇઝી પ્રશ્ન છે કે તટસ્થ શું હશે? તો જે સાત પર હોય, સાત પર કયું છે? એક બે ત્રણ ચાર, તો એક બે ત્રણ ચાર એટલે કે ડી. તો આનો જવાબ આવશે ડી. તો પાંચ દ્રાવણોમાં જે ડી વાળું દ્રાવણ છે એ તટસ્થ દ્રાવણ હશે. પ્રબળ બેઝ કયું હશે? તો જે બેઝ એ ચૌદ સુધીનો જે નંબર હોય, એટલે સાત થી મોટો ચૌદ સુધીનો નંબર, એમાં આવશે અગિયાર, એટલે આવશે સી. તો સી દ્રાવણ એ પ્રબળ બેઝ હશે. અને પ્રબળ એસિડિક એટલે કે સ્ટ્રોંગ એસિડ, તો સ્ટ્રોંગ એસિડ આવે એ એનું પીએચ એકની નજીક આવે તો એ આવશે એક, એટલે કે બી. તો આનો જવાબ આવશે બી દ્રાવણ. અને પીએચ મૂલ્યના આધારે આપણે હાઇડ્રોજન આયનની સાંદ્રતા ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો એકદમ ઈઝી છે એ પણ. સૌથી પહેલા અગિયાર ગોઠવો. અગિયાર is greater than less than અગિયાર ગ્રેટર ધેન લેસ ધેન જ લખીએ ને, બરાબર? હા, અગિયાર લેસ ધેન આપણે લખીએ નવ, નવ પછી આવશે નવ થી નાના, ના ના આ રીતે નહીં આવશે. અગિયાર ગ્રેટર ધેન નવ, ત્યારબાદ આવશે સાત, ત્યારબાદ આવશે ચાર અને ત્યારબાદ આવશે એક. બધા આવી ગયા. અગિયાર એટલે છે સી, તો સી, ત્યારબાદ છે નવ, નવ વાળું છે એટલે કે ઈ, સાત, સાત વાળું છે એટલે કે ડી, ત્યારબાદ આવે ચાર, ચાર છે એમાં, અને ત્યારબાદ છે એક એટલે કે બી. બરાબર? તો આ રીતે લખાશે. બરાબર? હવે આ બધા પ્રશ્નો તમને પૂછાયા છે એક માર્ક્સમાં કોઈ પણ જવાબ અહીંયા. હા, આ બે પ્રશ્નો છે. એ છે ક્લોરોફ્લોરો કાર્બન, ગુજરાતીમાં જ હું લખી દઉં છું ક્લોરો ફ્લોરો કાર્બન, ક્લોરોફ્લોરો કાર્બન, અને આનું નામ છે United United Nation Environment Programme, Environment Programme, United Nation Environment Programme. તો અહીંયા આ આખું પેપર આપણું સોલ્વ થયું, જેમાં આપણે બધા જ આખા પેપરમાંથી જે એક માર્કના પ્રશ્નો હતા એ બધા જ આવરી લીધા. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર, thank you.
વિજ્ઞાન વિજ્ઞાન તો આજે આપણે જોઈશું વિજ્ઞાનનો અ, વિભાગ એ. સૌ પ્રથમ ચાલો સવાલ વાંચો.
ચાલો, ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા હોય તો તેનો અર્થ એ છે કે
હા, અમારા હાર્દિક સરે આપણે જવાબ આપેલો હતો. આનો આન્સર છે રાઈટ આયરો.
બી આવે ને?
હા, બીજા આવે. ના ના, તો આપણે આગળનું આગળનો સવાલ કયો?
બી આવે.
ચાલ ખાલી હવે તારો વાત કર.
તો નીચે પૈકી કયો ઘ્રાણેન્દ્રિય સૂચક છે?
આમાં જવાબ શું આવે સાહેબ? વેનીલા આવે, વેનીલા આવે, વેનીલા આવે સર.
આમાં આવે વેનીલા.
આમાં જવાબ
ચાલ ઠીક છે, ચાલુ. હવે એને શું છે?
એ યુ બરાબર. આનો જવાબ આવશે આ એ એ એમ્પિયર. ચાલો શું પણ ચાલો.
મનુષ્યમાં ફેફસા એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા તંત્રનો ભાગ છે.
હા, આનો જવાબ તો મને ખબર છે, શ્વસન આવે, શ્વસન.
અમારા હાર્દિક સાહેબે અમને જવાબ કીધેલો.
હા, બરાબર છે. ચાલો બોલો આનો જવાબ.
મોટી ઉંમરની વ્યક્તિની આંખનો સ્ફટિકમય લેન્સ દૂધિયો અને વાદળ છાયો બની જાય છે. આ પ્રકારની પરિસ્થિતિને ખાલી જગ્યા કહે છે.
આ પ્રકારની પરિસ્થિતિને મોતિયો કહે છે સાહેબ, મને ખબર હશે.
ચલો આગળનો બાજુ.
અરીસાની સામે તમે તમે ગમે તે ત્યાં ઊભા રહો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે તો આ અરીસો ખાલી જગ્યા હશે.
ગમે તે ત્યાં આ હંમેશા અરીસો સમતલ અથવા બહિષ્કૃત અરીસો મળે છે. આપણે જોઈએ સવાલ.
સાતમો સવાલ, પૃથ્વીના પોપડો ખનિજ સ્વરૂપે માત્ર ખાલી જગ્યા ટકા કાર્બન ધરાવે છે.
માં આવશે ઝીરો પોઈન્ટ ઝીરો બે.
ઝીરો પોઈન્ટ ઝીરો બે. હવે અમે જોઈશું આઠમો સવાલ. ઉપર જવા
વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એસઆઈ એકમ વિજ્ઞાન ખાલી જગ્યા વિજ્ઞાનના નામ પરથી રાખવામાં આવ્યો હતો.
વિદ્યુત બોલો બોલો. તો આમાં આવશે આ.
આગળનો વિડીયો આપણે
આગળનો આપણે નવમો સવાલ જોઈશું. જરાક શ્વસન દરમિયાન આપણી સ્નાયુ પેશીમાં પાયરુવેટેડ રૂપાંતર ખાલી જગ્યામાં થાય છે.
આનો જવાબ આવશે લેક્ટિક એસિડ. આ સાહેબ તમે આનું આઈએમપી આપેલો અમને ખબર છે. બોલો ચલો. ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે.
ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે.
આમાં આવશે સ્નેક.
સ્નેલ.
આનું લેન્સનું સૂત્ર આમાં તમે આયરો આવશે એકના છેદમાં વી માઇનસ એ ક્યુ એકના છેદમાં યુ બરાબર વન એફ.
ખાલી જગ્યા છે, આમાં આવશે આ એ. તો આમાં હાર્દિક સાહેબે આઈએમપી આપેલું તે પૂછાઈ ગયું.
બરાબર છે. સિન્નાબારનું રાસાયણિક સૂત્ર શું છે?
H G S.
H G S. Complete. ચલો સાહેબ સવાલ વાંચો.
સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. ખરું.
આમાં હવે ખરું છે.
જે બાળકને પોતાના પિતા તરફથી વાય રંગ સૂત્ર સૂત્ર વારસામાં પ્રાપ્ત થશે તે છોકરી બને છે. ખોટું આવે.
છોકરી બને છે ખોટું છે, કારણ કે પુત્ર બને છે.
તારાઓના પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ ટમટમવા લાગે છે.
સાચી વાત છે, આ સાચી ઘટના છે.
જ્યારે એસિડના એસિડના દ્રાવણને મંદ કરવામાં આવે ત્યારે હાઇડ્રોનિયમ આયનોની સાંદ્રતામાં વધારો થાય છે. ખોટું આવે.
આમાં આવશે ખોટું. ખોટું છે.
તેજસ એમથી ખસજે ભાઈ, ખોટું આવે.
હા, તો આવી જા ભાઈ, કરાવી લે ભાઈ.
આવી જા. તો અમારા અમારા બીજા સર આવે છે હર્ષ. આ તેજસ સર જાય છે.
તો એ એ લોકોને છોડો, આપણે આપણે આગળનું માનવ શરીરમાં કયો અંતરસ્ત્રાવ માટે બનવા માટે આ બી આપણા શરીર શરીર ખબર છે.
આપણે આપણે કરીએ એમ બનવા આયોડિન જરૂર છે. આપણા હાર્દિક સાહેબે કીધું આ મોસ્ટ સેવન સ્ટાર આપણો.
આપણા હાર્દિક સર મોસ્ટ સેવન સ્ટાર દાખલો આપેલો. આમાં થાઇરોક્સિન આવે સાહેબ, તમને ખબર છે સાહેબ થાઇરોક્સિન.
બરાબર ને?
બરાબર.
ચાલે ચાલે સર સર
આમાં આગળનો આપણે જોઈએ અઢારમો પ્રશ્ન વાંચો સાહેબ.
જે લક્ષણ એ અલિંગી પ્રજનન વળી વસ્તીમાં દસ ટકા સભ્યોમાં જોવા મળે છે અને લક્ષણ બી તેની વસ્તીમાં સાઠ ટકા સજીવો મળી આવે તેનું, તો કયું લક્ષણ પહેલા ઉત્પન્ન થઈ થયું હશે?
આમાં લક્ષણ બી,
એ આવે લક્ષણ એ આવે આપણા આમાં.
લક્ષણ એ, લક્ષણ એ જવાબ આવશે આમાં.
એ જવાબ આવશે.
આમાં જોઈએ આપણો
પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના વિભાજન દરમિયાન કયા રંગ રંગનો પ્રકાશ સૌથી ઓછો વળે છે?
નિગમ વડે લાલ રંગનો સૌથી ઓછો પ્રકાશ જોવા મળે છે. વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા.
વ્યાખ્યા તેજસ.
વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા: એકમ સમયમાં પસાર થતો વિદ્યુત પ્રવાહનો જથ્થો.
એકમ
અરે અરે અરે.
સમય.
આ એક.